પ્રશ્ન એક, સાપુતારા કયા ફળ માટે જાણીતું છે? એ દાડમ, બી કેરી, સી સંતરા, ડી કેળા. સાચો જવાબ સી સંતરા. મિત્રો, આ વિડીયોમાં તમને અવનવા પ્રશ્નો જાણવા મળશે, તો વિડીયો પૂરો જોવો. પ્રશ્ન બે, ગુજરાતમાં સૌથી વધુ નદી કયા જિલ્લામાં વહે છે? A Dang, B Valsad, C Surat, D Narmada. સાચો જવાબ એ ડાંગ. પ્રશ્ન ત્રણ, એવી કઈ વસ્તુ છે જે દિવસે વધે છે અને સાંજ સુધીમાં ઘટી જાય છે? એ નદી, બી સૂર્યનો પ્રકાશ, સી પાણી, ડી પર્વત. સાચો જવાબ બી સૂર્યનો પ્રકાશ. પ્રશ્ન ચાર, ગુજરાતનું કયું શહેર એજ્યુકેશન હબ તરીકે ઓળખાય છે? A Vadodara, B Surat, C Ahmedabad, D Rajkot. સાચો જવાબ એ વડોદરા. પ્રશ્ન પાંચ, દ્વારકા મંદિર કેટલા માળનું છે? એ ત્રણ માળ, બી ચાર માળ, સી પાંચ માળ, ડી સાત માળ. સાચો જવાબ ડી સાત માળ. પ્રશ્ન છ, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં પડે છે? A Dang, B Navsari, C Valsad, D Surat. સાચો જવાબ એ ડાંગ. પ્રશ્ન સાત, ભારતમાં રાષ્ટ્રીય પ્રાણીઓની સંખ્યા કેટલી છે? એ શૂન્ય, બી એક, સી બે, ડી પાંચ. સાચો જવાબ બી એક. પ્રશ્ન આઠ, ગુજરાતમાં વરસાદ આધારિત ખેતી સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? A Kutch, B Dang, C Valsad, D Bhavnagar. સાચો જવાબ એ કચ્છ. પ્રશ્ન નવ, પૃથ્વી પર સૌથી વધારે વરસાદ કયા સ્થળે પડે છે? A Mosora, B Cherrapunji, C Kochi, D Gandhinagar. સાચો જવાબ બી ચેરાપુંજી. પ્રશ્ન દસ, ભારતમાં સૌથી લાંબી સરહદ કયા રાજ્યની છે? A Rajasthan, B Uttar Pradesh, C Gujarat, D Bihar. સાચો જવાબ એ રાજસ્થાન. પ્રશ્ન અગિયાર, ભારતનો રાષ્ટ્રીય ખોરાક કયો છે? એ ચોખા અને દાળ, બી રોટલી, સી બ્રેડ, ડી ખીચડી.
સાચો જવાબ એ ચોખા અને દાળ. પ્રશ્ન બાર, વિશ્વમાં સૌથી વધારે બરફ કયા જોવા મળે છે? A Himalaya, B Arctic, C Alaska, D Antarctica. સાચો જવાબ ડી આન્ટાર્કટિકા. પ્રશ્ન તેર, પિઝા, બર્ગર વધારે ખાવાથી શું થાય છે? એ વજન વધે, બી દાંત મજબૂત થાય, સી ઊંઘ સારી આવે, ડી તાકાત વધે. સાચો જવાબ એ વજન વધે. પ્રશ્ન ચૌદ, ભારતમાં રાજ્યપાલને કોણ નિયુક્ત કરે છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી મુખ્યમંત્રી, ડી સુપ્રીમ કોર્ટ. સાચો જવાબ બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન પંદર, કઈ શાકભાજી લીલી પત્તીઓ માટે પ્રસિદ્ધ છે? એ કોથમીર, બી પાલક, સી લીલું મરચું, ડી બટાકા. સાચો જવાબ બી પાલક. પ્રશ્ન સોળ, ચક્કા કિંગ તરીકે કયા ખેલાડીને ઓળખાય છે? A Yuvraj Singh, B Virat Kohli, C Rohit Sharma, D Mahendra Singh Dhoni. સાચો જવાબ એ યુવરાજ સિંહ. પ્રશ્ન સત્તર, નળ સરોવર અભયારણ્ય કયા પક્ષી માટે જાણીતું છે? એ મોર, B crane, C flamingo, D ગરુડ. સાચો જવાબ સી ફ્લેમિંગો. પ્રશ્ન અઢાર, ભારતનો પ્રથમ ક્રિકેટર જેને ભારત રત્ન મળ્યો? A Kapil Dev, B Sunil Gavaskar, C Sachin Tendulkar, D Anil Kumble. સાચો જવાબ સી સચિન તેંડુલકર. પ્રશ્ન ઓગણીસ, દૂધમાંથી બનાવેલું ઘી શરીરના કયા ભાગ માટે ફાયદાકારક છે? એ હાડકા, બી આંખ, સી ત્વચા, ડી ઉપરના બધા. સાચો જવાબ ડી ઉપરના બધા. પ્રશ્ન વીસ, ભારતમાં રાજ્યસભાને શું કહેવામાં આવે છે? એ ઉપરનું ગૃહ, બી નીચેનું ગૃહ, સી લોકસભા, ડી વિધાનસભા. સાચો જવાબ એ ઉપરનું ગૃહ. પ્રશ્ન એકવીસ, દરરોજ વધારે લીંબુ ખાવાથી શું થાય છે? એ વાળ ખરે, બી દાંત ખરાબ, સી માથું દુખે, ડી વજન વધે.
સાચો જવાબ બી દાંત ખરાબ. મિત્રો, કોમેન્ટમાં લખો તમને કયો પ્રશ્ન સૌથી ઇન્ટરેસ્ટિંગ લાગ્યો. મિત્રો, આવા બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. તો મળીએ એક નવા વિડિયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.